આખી રાતનો વરસાદ એવો પડે, વરસાદ રહેવાનું નામ જ નથી લેતો. લાય થોડો કડક ચા બનાવું. ગેસ તો હે ને, સુમાસાનો ગેસ ન ખૂટી રહ્યો ને, ન હેરાન કરશે એક વાર દાળિયું ને હાલતી. ખાંડ તો હે પણ સા નથી. લાય ઓલા બેરાન દુકાને મોકલું, સા લેતો આય અને કે દૂધની થેલી લેતો આય કઈ. આ બેરો એક લીલાડાનો ઉપાડો લઈ ગયો. હાલે તાર ઘર ભેગો થા, હાલ હાલ. આ બેરા, તારો બાપ હેઠો બેને લીલાડાનો પગ પગ ભાંગીશ તો એક વાર પૈસા નથી.
ના, રમવાની મજા આવે છે.
હાલે દુકાને જા, એક દૂધની થેલી લેતો આય અને સા લેતો આય.
પૈસા દેવા જવાનું હે?
દૂધની થેલી, દૂધની થેલી.
વાડીએ જવાનું હે?
અરે તારો બાપ દૂધની થેલી લેતો આય, સા બનાવો હે સા. હાલે જા.
પણ માર ને પાણી પીવું.
એક આ બેરાને કેમ સમજાવું, એને ખબર પડતી. એ તારો બાપ દૂધની થેલી અને સા લેતો આય, સા જા.
હા, દહીણું લેવા જવાનું હે.
એટલે દહીણું નહીં, દૂધની થેલી, સા બનાવવાનો, સા સા.
સોડા.
ઓલો તોતડો ક્યાં ગયો?
હું બાપા મામાના ઘરે નથી જવાનું આવા લીલાડાનો.
એટલે આ બેરા મામાના ઘરે જવા નથી કેતો, એમ કહું ઓલો તોતડો ક્યાં ગયો?
હા, મામાના ઘરે પૈસા દેવા જવાનું હે.
હા, તારા બાપા ભાઈ ભર્યા હે એટલે દીએ તાર મામાને પૈસા. આયા એ દૂધની થેલી અને સાની ભૂકી લેતો આય.
હા, દૂધની ઠેલી અને ભૂકી.
હા, મારો દીકરો હા એમ કહું.
તે તમારે મને પેલા કહેવાય ને.
ચાર નો તો કહું બેરા, તું કેમ રે સાંભળે?
હું વાડીએ નહીં જઉં હો.
એ પાછું ઊંધું બાઈફું. જા લેતો આય. આ બેરાથી કંટાળી ગયો.
બોલો બોલો.
આ તલ લગી ઓલા બેરા હારે માથાકૂટ કરી. આ તોતડો અત્યારે દેખાણો.
લાવો મને પૈસા જો, હાલો.
હવે પૈસા ને હાઈ પાઈને દૂધની થેલી લેવા મોકલ્યો હે.
હા, તમે એને આપ્યા જ ત્યાં પૈસા.
સાનો માનો જોતો હોય છે કે મારે દુકાન નો જવું પડે એટલે.
હા, અહીંયા જોતો જ તો. લાવો પૈસા જો, હાલો મને.
અમે એને પૈસા ના આપ્યા, દૂધની થેલી અને ભૂકી લેવા મોકલ્યો છે સાની.
તો ચા બનાવો?
હા.
તો લાવો પૈસા આપો, મારે તોત લેવા જવું છે.
અમે ટોસવારી સાઈન મેની ઘરમાં ઘર ચા પીવું હોય તો પી લીજે, ને વેતી નહીં થા.
પૈસા આપો, લાવો.
આમ આ ગુદા તોતડા હાલ નીકળ હું.
પૈસા તો હું લઈ જ તે.
ચા પીવું હોય તો હાલ, નક નીકળ બારો, હાલ ઘર બાર.
તો તોત લેવા પૈસા આપો.
ટોસ ને જ લઈ દેવાનો.
હું લઈ જ ગયો, તોત લઈ ગયો, હાલો.
સાનમાનો ચા પી લે હાલ.
શું લેવાનું છે?
એટલે તમે ગાયરું લઈ દો એમ કાયમ તમે દુકાને લેવા આવી.
એ ગાર નથી દીધી, તું લેવા હું આય બોલ ને.
મારે બાજુ નથી, મારે દૂધની થેલી આપો અને ભૂકી આપજો.
ભૂકી હોય નહીં.
હા.
આલે આલે 30 રૂપિયા પાછા.
આ નોટ ફાડી બીજી બદલાઈ દો.
આને કઈ વાંધો ને નોટ ને તો આ બેરો છે ને તોય બદલાવે.
એનું કાંઈ લેવાનું નથી હો.
એ આલે હાજી. ઓલો બોઘો ડોવો છે ને એના કરતા તોતડાને મોકલજો ને તો સારું. એ હંધુ સમજે જ ખરો, આ કઈ સમજતો જ નથી બેરો.
ઓ બાપા,
શું છે તોતડા?
બોલો બેલો બધું જોજો, માં હાટું ટાઈમ નથી થયું.
આ તપેલું રહ્યું હેઠું હાથનું પડ્યું હે, તારો બાપ ખાવાનું જ નથી બનાવ્યું.
તો તારે તો બનાવો ને, ભૂલ કરી દે.
આ શા બનાવું પી લીજે.
તો લઈ આવું, લાવો.
નથી પૈસા.
પૈસા નથી, ભૂખ નથી એ પણ.
ભેંસનો પોદરો ખાઈ લે ને જાને.
પેટ તો પોટલો થોડો થવાનો હોય.
પાઈને પડ્યા હે તોતડો ને બેરો બે.
તો લાવો, મને તા દેજો, લાવો.
ઘડીક રે, ઓલો બેરો જો ને દૂધની થેલી અને સાઈની ભૂકી લેવા મોકલ્યો હે, ઘડીક ઊભો રે.
તાજા બનાવજો.
કયા ભવ પાપ કર્યા ઈ જ નથી ખબર પડતી કે આવા છોકરા પેદા થયા.
આ આવ્યો બાપા.
લાય. આ બેરાને કામ સીધું ને એ કોઈ દી જિંદગીમાં આને પૂરું નથી કર્યું. મેં હું હું મગાવી દીધી તને ખબર છે?
તું મને તું હા.
દૂધની થેલી અને ચાયની ભૂકી. તો આ રહ્યો ને એ લુગડા ધોવાની ભૂકી લઈને આવ્યો છે.
અરે આ ભૂતી નથી દીધી.
હે?
હવે આ બેરો સમજે તો સારું.
ત્યાંથી નહીં આ બધું.
એટલે વાડીએ જવાનું, હું નથી જવાનું હો.
રેવા દે, રેવા દે, રેવા દે, દિલાડું હે એક વાર ધંધા ને ચાલતા કાંઈ.
બાપાનું માથું પાડી નથી તું.
ના રેવા દે, માથું નહીં ફાડવું. આલે મારો દીકરો તું બદલાવતો જા.
પણ ત્યાંથી નહીં હોય ત્યાં બધું.
એટલા બધી દુકાને પૂછ લેજે.
હા, લોલો હું બદલાતો હું.
એ હા જા.
તો પૈસા લાવો તો જ લેતો હોય લઈ લે.
નથી ટોસ લાવવા, જાને સન્માનો હાલતો પડ. અને જો તને કહું હું શા બનાવવાની ભૂકી હો મારો દીકરો.
પણ હું બાપા બધું હાંકું હું.
હા આમ તો તું મારો દીકરો બધું સાંભળે નહીં, તું તોતરો હો.
હા. અરે તારું આ.
હાલે આ હેઠો બે જા વગાડવા માંડ બેરા. એ આયા મારી હેઠો બે, હેઠો એમ કહું બે જા.
હું પૈસા વાડીએ જાઉં.
આ બેરા એને ખોટી હું માથાકૂટ કરું, એ જે કામ કરતો એમ કરવા દે.
બે ત્રણ દુકાને પૂછ્યું, આ બેલો ક્યાંથી આ બધું નાયું હોય છે? લાય આ દુકાને પૂછ દઉં. આ ભાઈ, મારા ભાઈ આ વસ્તુ લેવા આવ્યો તો અહીંયા?
ના, આ દુકાને ના આવ્યો.
તો તમને ખબર છે ક્યાં જોતો એ?
એ મને ન ખબર હોય ને તાર ભાઈની.
તો ઓની દુકાન પૂછતો આવું.
એ હા.
આ તારું ભાઈ.
હા.
મારા ભાઈ આવ્યો તો આ વસ્તુ લેવા અહીંયા?
હા.
ત્યાં આ ભૂતી નથી લેવાની.
તો કઈ ભૂકી લેવાની છે?
ચા બનાવવાની ભૂતી આપો.
તાર ભાઈ બેરો કે આ ભૂકી લેવાની છે?
હવે બેનું સાંભળતું નથી, ચા બનાવવાની ભૂતી આપો. લાવો, બીજા પૈસા પાછા દેજો.
કઈ પાછું નો હાલ વેતું પડ, વેતું પડ.
અરે પાછા તો આવે જ છે ને.
હાલ વેતું પડ ને તોતા. બોઘાએ કયા જલમમાં આવા કરમ કર્યા છે તે એક બેરો ને એક તોતડો ને. આપણે શું, આપણે તો ધંધેથી મતલબ છે ને.
બેરન ચા લેવા ભૂતી લેવા તગડ્યો ને ચા લુગડા ધોવાની ભૂતી લઈને આવ્યો. દો દુકાન આખા ગામમાં લખડાયો મને, એને ઘરે જઈને મારવો જ છે.
ઓલો તોતડો ના બેરો બે હરખા થઈને ઉભા રહે. ઓલો જો એ ન્યા રહ્યો. આના કરતા મારા પગ ભાંગ્યા હું હાથે લઈ આવ્યો હોત ને તો સારું હતું.
આનો
ચા વયો ગયો તો?
તે વાત તો ના દે તેને બધી દુકાને પૂછતો પૂછતો જતો તો.
હા હારું લાય.
આનો અને આને તો
એ મારમાં તારો બાપ ચુમાસું હાલે, માંદો પડશે, કોઈ પૈસા નથી.
તે થકો ને તો આ ગામમાં નથી થયું મને.
તો નો રમવા વયું જવાય તો પેલા તને જ મોકલ્યા.
ચોથના પૈસા દેવા નથી ને આખા ગામમાં નથી લાવ્યો.
ટોચના પૈસા દેવા નથી તોતડો તીમાં.
આનું માથું બાર નાખવાનું હતું હું.
રેવા દે. હા કા.
આ બાપા થોડુંક મારા હાટું દૂધ નાખજો.
તારા હાટું તોતડા એક ટીપું દૂધનું નહીં રાખું.
પણ ભૂખ નથી એ.
ભેંસનો બોદરો ખાઈ લે, કીધું જ છે તને.
બાપા આ શોર્ટ થશે.
ના બેરા હરખો રે ને, યા તારો બાપ શોર્ટ થઈશ તો મરી જઈશ. પાણીયા પડ્યા એક બે, એક તોતરો ને એક બેરો.
દાળ લેવાની હે?
આના હારે હું માથાકૂટ કરવી? એ દાળ નથી લેવાની. અહીંયા ઉભો રે, મારા બાપ તને પગે લાગુ. આ ઉભો રે.
એના તન માનું ઊભું નથી, આને ઊભું નહીં જા.
અહીંયા ઉભો રે. એ રેવા દે.
બા મને દઈ દો ને તો આવે.
ઉભો રે ઘડીક, સા હું કરવા તો દે હરખો.
પણ બહુ ભૂખ લાગી છે મને.
બાર ભગડી ભેંસના પોતરા પડ્યા છે, ખયા જા, થોડોક ટેકો મળી જાય.
પોદરો થોડું થવાનું હોય.
હવે ચા ના અંદાવો, મને ચા દઈ દો ને.
એક આ ઉપાડો લઈ ગયો, ચા તો હરખો ઉકરવા દે.
ના, મને દઈ દો ચા.
બાબા, ચાલુ રાખું.
મારે ઈ બે રાર કાંઈ લવારી જ નથી કરવી. હા ભરે ને આમ તો મગજની હાણી નાખે.
બાબા, મને ચા દી ગયો ને લપ થાય છે.
એને બટા બેરાન કાંઈ જવાબ ન દેતો.
ઓ.
પેલા આમાં નાખો.
દઈ દો ને બાપા અહીંયા.
એ તું વાડીએ જઈ ગયો હો.
બટા, તું એને જવાબ ન દે.
અને તું તાય મને ને તો માથું ફાડી નાખું.
બાબા, હું નહીં રોટલા કરું હો.
ને તોન પણ તને રોટલા કરવાનું કે છે.